જય માતા મિત્રો. આપણે પાડી બધું ભરાઈ ગયા છે. તો ફાઇનલી આપણી બેને ભરી લીધા છે. આજે આ ભુરાઈ થઈ ગઈ છે ને બધી આપણી ભુરાઈ થઈ ગઈ. તો ફાઇનલી અત્યારે લઈને જવાનું છે મેળામાં. આપણી અહીંયાથી ભરી છે બદુડીને બેની. આને ટાટ ચડી ગઈ કેમ કે અત્યારે નવડાવી હતી. સાંજે નવડાવી પણ હવે પાછી ભરાઈ ગઈ. બાય બાય બસ. અત્યારે આપણે ભરતા ભરતા જઈએ છીએ. બેને ચડાવી દીધા આપણે. અહીંયા ભરવા આવ્યા હતા તો ભાઈ ના પાડી દીધી કે મારે કે લપ કરવી નથી કે આવું નથી. તો થયું બીજું શું. તો હવે આપણા ભાઈબંધના ઘરે જાય, મયુરભાઈ, એના ઘરેથી ભરતા જાઓ નીકળી જાઓ. અત્યારે છે ને આપણે ભેવાન કરી લીધી બદુડીને, મયુરભાઈને જો એની ઓળખી ભરી લીધી ને આપણે ચાંદરીને બેન લઈને જાય છે. ત્રણ થઈ ગયા, બાકીના હજી ભેગા થાશે.
બાય ના ક્લાસ રેલીમાં
બાયફની છે બધી
વાછડીઓની શું
વાછડીઓ પાછળ બધાને લઈ જવાના છે. વાછડા નથી એક, એટલે વાછડા જોવા નહીં મળે, બાકી વાછડી જોવા ત્યાં જડી.
વાછડી
તો ફાઇનલી આપણે પણ આવી ગયા મેળામાં, પહોંચાડી દીધી વાછડી આપણી. જો અહીંયા રૂપાને બાંધી દીધી છે આ બાજુ ને આ બાજુ આપણી છે ગંગા, તો ભાઈબંધની બાંધી દીધી છે અને સામે પાડિયું બાંધી છે. આ છે કાપરેલી મોટા લખી આપણે બાયફ તરફથી છે
ગીર ગાયનું ડૂબે ને એમાં નાખી અમે
ને મોયડો આપી દીધો છે, એટલે બધાને ટેગ નંબર અને આપી દીધા. તો બધા આપણે મારી દીધા છે. આપણા ભાઈબંધની ઓળખી જો સામે જોવે છે ઓગણીસ નંબર રૂપા નામ છે એનું.
એ રૂપા જવું કે છે બાકી જો ઓળખી ગઈ તને.
આ છે બધા પાડેડા નાના મોટા, એક વર્ષથી નીચેના હોય એ બધા આવી ગયા ભેગા. આ ચાંદરી પાડી બધા. ગંગા,
આપણી રૂપા ઓગણીસ નંબર આવ્યો આપણે, ઓગણીસ નંબર રામભાઈ વીસ નંબર
રૂપા, આપણા ભાઈ હવે વીસ નંબર બસ એ બસ ઊભી રહે.
આવ્યો. આગળ ફોટો પાડ આગળ નહીં
તો આપણા ભાઈ બંધના ફાર્મ ઉપર આવી ગયા છે અત્યારે. એ બાપા, અરે આ તો નીકળવા નહીં દે. બસ બસ, કેમ કે બેહું ઘરધણી બદલે એટલે ખબર પડી જાય અહીંયા. જો આ છે બની નસલ, આપણી બનીની હગી બેન થાય. અને આ છે ખડેલા, એમાં જે બનીની ખડેલી એક આ છે, બાકીના ભાઈ બંધના ખડેલા છે બધા જાફરા. આ બાકી ઘટે નહીં. ને આ છે ભાઈબંધનો પાડો, કાંઈ ઘટે એમ નથી આમાં.
ધક્કો માર, ધક્કો માર, પાછળ ધક્કો મારો એટલે હું પડી જાય નીચે.
આપણે ગંગાને હવે છે ને બીજા નંબર પર બાંધી છે અને બાકી આ બાજુ પાડેડા બધા આવી ગયા છે, નાના મોટા બધા અલગ અલગ કરીને બાંધ્યા છે. અહીંયા બાંધી છે આપણી ચાંદરી પાડી, જો કે ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આ બાજુ બે બધા પાડેડા બાંધ્યા ને આ સાહેબો આવ્યા છે જોવા માટે. કાપરેલી છે એટલે કા નાના બચ્ચા જોવા ફરજિયાત આવે અને પછી થોડુંક શીખવશે શું શું કરવાનું છે આનાથી. અને આ બાજુ એટલે બીજી રીતની બાજવાવાળી છે, કેમ કે જાફરાબાદી છે એટલે બધા સારું હોય.
જાફરાબાદી મસ્તી ચાલુ છે બધાની.
આપણું કામ ચાલી રહ્યું, પશુપાલન, ફોડરનું, ઘાસચારો વાવીએ, તો આવા અલગ અલગ જે કામો ચાલી રહ્યા છે એના માટે આપણે આજે આ પ્રોગ્રામ રાખ્યો, એની આપણને પૂરી માહિતી આપશું. તો આપણે જે ગૌશાળાની અંદર પણ આપણે વેક્સિનેશન કરીએ, ડીવર્મિંગ, મિનરલ હોય તો આપણી ડૉક્ટરની મોબાઈલ વાન આવતી હોય તો આપણે એનો પૂરેપૂરો લાભ લઈએ. તો મેઇન જે અમારું નાયરા બાયફ ભારત જે કામ ચાલી રહ્યું એ ચાર મેઇન એક્ટિવિટી છે. એક પશુપાલનની ચાલી રહી છે, એમાં આપણે બીજદાન છે, ડૉક્ટરની મોબાઈલ વાન આવે, પછી જે એજ્યુકેશનનું કરીએ કે જે દસ બાર ભણતા હોય અને નપાસ થયા હોય એમને ડ્રોપ આઉટ કર્યું હોય એવાને આપણે ભણ દસમાની બારમાની એક્ઝામ અપાવીએ, તો એ પણ એક સારામાં સારો આપણા ગામના લોકો લાભ લઈ લે. અને બીજું એસએચ.
ગીર વાછરડીમાં જેમણે બીજો નંબર પ્રાપ્ત કર્યો છે એવા નાના લખિયાના મયુરભાઈ ભોલાભાઈ ઓડીચ, મયુરભાઈ ભોલાભાઈ ઓડીચ, તેઓ સ્ટેજ પર આવીને મૃદુલજી ત્રિપાઠી સાહેબ દ્વારા ગિફ્ટ લે. તાળીઓના ગડગડાટથી વધાવો ખેડૂત મિત્રો, જેના નામ બોલાય એમને. સારી પશુપાલકની ઓળખાણ તેની સંભાળ અને સમર્પણથી જ આ ઇનામ એક મહત્વનું સન્માન છે. આ તો થયું ત્રીજો અને બીજો. જીત નહીં, બહેતર પશુપાલન કી પ્રેરણા હૈ. આજે ઇનામ નથી મળતું, આજે મહેનતને ઓળખ મળે છે. જેમણે નિયમિત કાળજી રાખી એમના પ્રયાસોને આજે માન મળે છે. હવે જેમણે જેમણે પહેલો નંબર પ્રાપ્ત કર્યો છે જાફરાબાદી પાડીમાં, તેમનું અમારા ડોક્ટર સંદીપભાઈ ઇનામ આપશે.
આ પાડીનો ને પહેલો નંબર આવેલો છે, ફર્સ્ટ નંબર. તૂટી જાય હો, તૂટી જાય પછી ફોટા હજી પા.
ખાલી એમ તમે નંબર નાખો ને વાંચીને સામે બોરકો એટલે આમ આમે ભાઈ તો બસ.
હા ભાઈ ભાઈ આપણે તો આરામથી હોવાનું. આ ભાઈબંધનો નંબર લઈ ગયો વાછડી. તો આપણે આ ભાઈબંધને પણ ભરે છે પાડ્યું ને આપણે ભરી લીધા છે. તો અત્યારે જો આપણે એક નંબર લઈને આવી ગયા છીએ ભાઈબંધની ઓળખી, આપણો તો કાંઈ ના આવ્યો. તો આપણે છે ને બે ડોલું આપી છે ને બે મોરડા આપ્યા છે, કેમ કે વાછડી અને પાડી આપણે બે લઈ ગયા હતા તો બેને ઇનામ આપી દીધું છે ડોલ ને એ બે. તો અત્યારે આપણે જાય છીએ ઘરે ભરીને પાછા.
આપણે તો હરખાઈ ગયા, ખાલી જોવા મળ્યો ને જાણવા મળી ગયું બાકી તો. તો અત્યારે છે ને આપણે ચાંદી ખાઈ છે આરામથી, કાંઈ છે નહીં, નંબર તો આપ્યો નથી, કેમ કે આપણ પાડીનું કાંઈ અહીંયા આવે નહીં. પાડી ચાકરી વાળી છે, શરીરમાં જો જો દીધું હોત ને તો આમાં કોઈ દી નંબર ન આપે, ને રૂપ જોઈને આપ્યું હોત ને તો આમાં આવે નંબર, કેમ કે એનું માથું કહી દઈએ કાયદેસર છે. ના ઓળખી હાલે મતી નહીં, નકર આપણે આને લઈ જાત. અત્યારે છે ને આપણે ભેહું નાખી દીધો, ભૂકો ડૂચો ખાઈ બધા, થોડુંક લીલું પડ્યું હતું એ પણ નાખી દીધું છે. બાકી આપણો નંબર ન આવ્યો, કાંઈ વાંધો નહીં, આપણે કેમ જાણકારી જડી ગઈ છે, કેમ કે જાણકારી વગર આપણે ખબર ન પડે કે ભાઈ તમે બીજી ફેરે લઈ જવું એટલે તમે વિચારીને લઈ શકો કે તમારે વાછડીના હાઇટ બોડી કમ્પ્લીટલી હોવી જોઈએ, શરીર સારું હોવું જોઈએ. આપણે ડૉક્ટર સાહેબે કીધું એટલે આપણે લઈ જાય, ચક્કર મારી આવી, ખબર પડી જાય. તો આમાં ચાંદરી એકને આપણે સિલેક્ટ કરી હતી, એની માં જો સામે ઊભી છે એ ચાંદરી. કેમ કે પાડી બધા ત્રણ ત્રણ મહિનાની પાડી આવડી હતી, હવે આપણી તો આ બાર મહિનાની થાય હમણાં ફેબ્રુઆરીમાં. આ આવડી જો પાંચ છ મહિનાની તો આ થઈ ગઈ છે ટેણી. કેમ કે આપણે ભાઈ પૂરતો વિકાસ થઈ ના શકે આમાં પાડેડામાં. ચાકરી જોઈ ફૂલ, અને પહેલાંથી ચાકરીવાળી રાખો ને તો તમારે પાડેડામાં વિકાસ રહે દે. અને અત્યારે વાંધો એક એ પડી જાય કે ટોટલ વસ્તુ આપણે પાડેડાનો ઉછેર કરવું હોય ને તો ટોટલ અત્યારે દવા સિવાય કાંઈ થાય એમ નથી. કેમ કે પાડેડાનો ઉછેર કરવો હોય એટલે દવા જ મેન જરૂરી છે, એટલે મેન દવા ઉપર છે. પંદર દી ડીવર્મિંગ ગોળી દેવી પડે, પછી એને હાઇટ બોડી બનાવવા માટે એની દવા આવે છે એ પીવડાવો. એટલે તમે પીવડા પીવડાની જેમ મોટી કરો તો પાડિયું તમારે તૈયાર થાય, નકર ન થાય. થાય પણ એવું કંઈ ન હોય, આના જેવા થાય આપણે, એટલે વાર લાગે થોડીક. કેમ કે પછી આના જેવા થઈ જાય એટલે પૂરું. ભાઈ આને શરીર પકડાવવું અઘરું આવે, અને ચોમાસાથી ખાણ ખાઈ જાય, પણ જો શરીરમાં જરા ફેર પડતો હોય ને તો આખો દી ઉખલી દઈએ. ભૂકો નાખે તો બધા જ પહેલાં ભૂકો એ ખાય. હવે છે ને આને આપણે ડીવોર્મિંગ ગોળી પાછી આજ દેવાની છે, એટલે સાંજે દઈ દઈ. તો અત્યારે જો ચાગલી આપણી ગરી ગઈ અંદર, ગંગા આપણી જો ઊભી. હાલો, તો અત્યારે છે ને બધા જો છૂટા છવાયા ચરે છે. આને આપણે ક્યાં મોઢા નાખવા નથી, કેમ કે વાછડિયું માથે જ ઊભું રહેવું છે.
આપણે હા જ અહીંયા ઊભો છે બગર. જો પાડી હોત ને તો આપણે આને ફાઇનલ લઈ જાત, એટલે નંબર તો આપણે લઈને જ આવત, કેમ કે આખું બ્લેક ને સારું શું છે કે હોય ને તો આમાં નંબર આપી શકે. કેમ કે એક આવડી જ પાડી નંબર આપી દીધું, કેમ કે આખી બ્લેક અને પાછી સારી બોડીમાં જ હતી, નાની પાડી હતી, ત્રણથી ચાર દિવસની પાડી હતી ને એને પણ લઈ ગયા હતા, નાની વાછડીને પણ લઈ ગયા હતા. બાકીના આપણે આમાં છે બધા આરામથી ખાવાનું. તો આપણે છે ને ભાઈ આપણે બાયફનું આવે છે દૂધ બીજદાન કરવાથી ન્યારા કંપની તરફથી, તો આપણે એમાંથી આપણે બીજદાન કરાવ્યો છે અને એમાં રિઝલ્ટ જોર આવે જોરદાર આવેલા છે. એક છે આપણી સામે કૃષ્ણા, બીજી છે આપણી આ જમના. એ બે બાયફના આપણે બીજદાન કરાવેલ છે. જો કે આપણે તો આ ઓળખી નાની ઓળખી હતી ને કાચી, એ ત્રણ વર્ષની હવે થશે, બે ત્રણ વર્ષની હજી આ બીજા મહિનામાં ત્રણ વર્ષની થશે, હજી બે દાંતે થઈ છે ઓળખી અને વીંઈ ગઈ છે, પંદર દિવસ થઈ ગયા. તો આપણે જાણકારી લેવી હોય ને તો ડૉક્ટરની જાણકારી વધારે લેવાય, જોકે સારા ખૂટ વાપરશો તો સારા સારું રિઝલ્ટ પડશે. અને દેશી ગાયોમાંથી કંઈ ગીરમાં પહોંચવું હોય ને તો ત્રણ નસલ જોઈએ સાથે. ને આપણે જ્યાં પાંચ ચાર દેશી ઓળખી આવી ગીરમાં, કેમ કે માં હાવ દેશી છે આપણે મંગુ, અને આની વાછડી ગંગા આવી છે ગીરમાં સાવ, કેમ કે સારા બુલનું પછી બીજદાન કરો એમાં તો એમાં રિઝલ્ટ પડે એટલે ટોપ જ પડવાનું છે. પચાસ ટકા હોય અને આપણે ગોરીમાં જો પચાસ ટકા ગોરી છે તો પચાસ ટકામાં ગીરવાળું સારું નાખો, બીજદાન કરાવો એટલે રિઝલ્ટ સારું ટોપ આવી જાય. અને આપણે જાણકારી જોતી હતી કે જડી ગઈ ભાઈ કે મિનરલ મિક્સર આવે છે એ બાયફનું તો વધારે સસ્તું સારું છે, ખવડાવો એટલે તમારે એમાં પ્રોબ્લેમ ન પડે ખડે પાડેડામાં. અને દવા સિવાય પાડેડું તમારે હવે ઉછેરવાનું થશે નહીં. એનું કારણ હું તમને કહી દઉં કે દવા સિવાય ન થાય એનું કારણ કેમ કે બધી વસ્તુ અત્યારે દવાથી પાકે છે. જારમાં આપણે યુરિયા નાખીએ છીએ, ટોટલ વસ્તુ આપણે બધું થાય છે જારથી, ને જારથી થશે ને આપણે વાછડા પાડેડા ગમે હોય એને દૂધ પીવડાવશે વધારે એટલે સીધું કરમિયા થઈ જાય, ઝાડા થઈ પડે વધારે પાઈ દો એટલે. તો એના હિસાબે છે ને તમારે તકલીફ પડી જાય ને એટલે પાડેડો ઉછેર થાય નહીં દવા સિવાય. અત્યારે તાત્કાલિક સારવાર કરાવો બસ, જરાક એવું લાગે કે શેરો ચાલુ થયો છે, સારવાર કરાવો ને તૈયાર કરો તો તમારું પાડેડા ઉછેર થાય. વાછડી ગમે હોય ઉછેર કરવું થોડુંક હવે પ્રોબ્લેમવાળા થવા માંડે, પહેલાં ખબર નહોતી પડતી, દેશી દવા પીવડા દેતા એમાં જ ફેર પડી જતું ને બધાને.
અત્યારે લગભગના પાડેડાનો આ એક વાંધો પડતો હોય, આંગળી ન લે, છાશ પીવડાવે ને આંગળી ન લે, આંગળીથી પાય તો છાશ ન પીવે. એ બધાને લગભગ પ્રોબ્લેમ પડવા માંડ્યા છે. એની મેળે પછી શીખી જાય પીતા પછી વાંધો ન આવે. ત્યાં સુધી તો આપણે નમાલા થઈ ગયા હોય, કેમ કે દૂધ દેતા હોય ને એટલે કરમિયા થઈ પડે, ઝાડા થઈ જાય તો દૂધ ઓછું કરી નાખી તો એ પ્રોબ્લેમ પડી જાય. બાકી વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધા. હા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ઘણા બધા જોવે છે સબસ્ક્રાઈબ નથી કરતા આપણે.